શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. આજે જીવંતિકામાનું વ્રત છે, શ્રાવણ મહિનાનો શુક્રવાર. તો આજે આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું. ચાલો, શીરો બનાવવા માટે આપણે જ્યાં લાડવાનો જે મોટો લોટ હોય છે એ આપણે જાડો લોટ લીધો છે ઘઉંનો. આપણે ઘી લીધું છે. આપણે એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, તો આપણે પોણો વાટકો આપણે ઘી લીધું છે. પોણા વાટકા જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે ગળી વધતું ઓછું તમારી રીતે કરી શકો છો. અને કાજુ બદામ આપણે કતરી કરીને નાખવાના છે. અને આપણે 3 વાટકા સામે પાણી લીધું છે. એક વાટકા સામે આપણે 3 વાટકા પાણી લીધું છે. ચલો, આપણે શીરો બનાવવા માટે થઈને પેન મૂકી દીધું છે. સૌથી પહેલાં આપણે ઘી નાખી દઈશું. ચાલો, આપણું ઘી ઓગળે છે ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ચાલો, આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે લોટ નાખીશું. ઘી આપણે શીરામાં ગરમ જ નાખવાનું છે. ચાલો, આપણો લોટ શેકાઈ ગયો છે, તો બહુ સરસ સ્મેલ આવવા માંડી છે. હવે આપણે આમાં પાણી નાખીશું અને ગેસ ધીમો કરીને જ આપણે પાણી નાખવાનું છે, કારણ કે ગરમ હોય છે એટલે એકદમ છમકારો ઉડે છે. હવે આપણે આનો સખત હલાવ્યા કરવાનો છે, નહીંતર આમાં ગાંઠા ના પડે. હવે ગેસનો આપણે ફ્લેમ ફાસ્ટ કરી દઈશું, સખત હલાવ્યા કરશું. ચાલો, આપણે જો લોટે બધું પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને જો તળી એક સેજેવલ ન થતો એને મેળે મેળે હલે છે એમ કરીએ છીએ. જો ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં ખાંડ નાખીશું. હું આ સાકર નાખું છું, અમે સાકર વાપરીએ છીએ એટલે તમે ખાંડ વાપરતા ખાંડ નાખી શકો. અને આ પ્રસાદીનો છે એટલે હું ગોળ નથી નાખતી. એક પીળો દાણો અંદર આવ્યો હતો એ મેં કાઢી લીધું છે આમાં સાકરમાં. મેં ઓલી કટકી સાકર આવે ને એ સાકર અમે રેગ્યુલર વાપરીએ છીએ, ખાંડ નથી વાપરતા. આમાં તમે ગોળ, આ શીરામાં ગોળ પણ નાખી શકો, પણ આપણે આ પ્રસાદી માટે કરવાનો છે એટલે આ વ્રતમાં આપણે ગોળ નથી ખાતા, એટલે મેં આજે સાકર નાખી છે. સાકર ખાવા માટે બહુ સારી. હવે આ સાકર ઓગળે ત્યાં સુધી આપણે થોડીક વાર આને ઢાંકીને રાખીશું. એટલે ઘી પણ આમાં આ ઢાંકીને રાખીએ એટલે ઘી બહુ છૂટું બહુ સરસ પડે છે. ચાલો, આપણે 1 મિનિટ જેવું થયું છે. હવે આપણે જોઈ લઈએ. જો બહુ સરસ ઘી છૂટું પડી ગયું છે અને આપણે સાકર નાખી હતી એ પણ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે આને સરસ મિક્સ કરી દઈશું. ખાતા જોતા જ ખાવાનું મન થઈ જાય એવો આપણો શીરો બન્યો છે. હવે આપણે આ કાજુ બદામની જે કતરણ કરી હતી એ નાખીશું.
અને હવે આપણે આને મિક્સ કરી દઈશું. ચાલો, આપણો શીરો તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ચાલો, આપણો પ્રસાદીનો શીરો તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂરથી દબાવજો.